પારડી શહેરના વિવિધ મંદિરોમાં વટ સાવિત્રી વ્રતની બહેનોએ ઉજવણી કરી. પારડી શહેરના વિવિધ મંદિરોમાં તેમજ તળાવની પાળ પાસે પૂનમના દિવસે વટ સાવિત્રી વ્રતની બહેનોએ પૂજન કર્યું હતું અને વડના ઝાડની પૂજા કરી વ્રતની ઉજવણી કરી હતી. પારડીમાં વહેલી સવારથી પ્રાચીન વૈજનાથ મહાદેવ મંદિરમાં પૂજારી કનુભાઈ રાવલ તથા અન્ય બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે વટ સાવિત્રી વ્રતની શરૂઆત વહેલી સવારના કરવામાં આવી હતી. વહેલી સવારે મોટી સંખ્યામાં બહેનો ભેગા થયા હતા અને દિવસ દરમિયાન પૂજા કરી હતી, જેમાં દોરા વડે વડના ઝાડની મંગળફેરા કર્યા હતા. કંકુ, અગરબત્તી, ફળ અને જરૂરી પૂજાની સામગ્રી વડે વડના ઝાડ પાસે શ્રદ્ધાપૂર્વક પૂજા કરી હતી. બાદમાં બ્રાહ્મણના દક્ષિણા આપી બહેનોએ આશીર્વાદ લીધા હતા. બ્રાહ્મણે સૌભાગ્યવતીનો આશીર્વાદ બહેનોને આપ્યો હતો. આજના દિવસે બહેનો પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પૂજા કરે છે અને આખો દિવસ વ્રત કરે છે. આ સિવાય એકલિંગી મહાદેવ મંદિર પાસે, પારડી કોલેજ રોડ, કોટલાવ ગામ, પાદરદેવી માતા મંદિર, ઉદવાડા ગામ, ઓરવાડ, મોટાભાગ છીપા, પરિયા, ગોયમાર, ભેટલાવ વગેરે પંથકમાં રાબેતા મુજબ પરંપરાગત રીતે બહેનોએ વટ સાવિત્રી વ્રત રાખી પૂજા પાઠ કર્યા હતા. આ પ્રસંગે બહેનો એકબીજાને તિલક કરી વટ સાવિત્રીની વ્રત કથાનું વાંચન સાથે વટ સાવિત્રી વ્રતની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી.
પાણી લેતો આવજે. ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર. શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે.
આજે વટ સાવિત્રીનો પૂર્ણિમાનો દિવસ છે. સવારથી પૂજા ચાલી રહી છે અને બહેનો ઘણી પોતાના સૌભાગ્ય માટે તથા બાળકોના વિદ્યાભ્યાસ માટે, સુખ શાંતિ માટે આ પૂજા કરવામાં આવે છે. સવારથી પૂજા થાય છે. દરેક બહેનો સૌભાગ્યની વસ્તુ, શણગાર બધો લઈને આવે છે અને માતાજીને અર્પણ કરે છે. સવારથી જ પૂજા ચાલી રહી છે. લગભગ 12 વાગ્યા સુધી પૂજા ચાલશે. મધ્યમાં પૂજા કરવાથી સૌભાગ્યમાં રહે, સારો રહે અને પોતાના સાવિત્રી માટે પોતાના પતિને સર્જન કર્યો છે, એટલે એની ભક્તિથી આ પૂજા થઈ રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.